હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. તો જુઓ તમે, મહારાષ્ટ્રમાં નાની એવી એક આ મહારાષ્ટ્રમાં આવેલું છે આ મંદિર છે. નાની એવી ટેકરી છે અને ટેકરી ઉપર આ મંદિર આવેલું છે. જુઓ, આખે આખું મંદિર પથ્થરથી જ કંડારેલું છે. ચારો તરફથી તમને બતાવી દઉં. જુઓ, એકદમ બહુ વર્ષો પહેલાંનું મંદિર છે. જુઓ પથ્થર, જુઓ આવી રીતે પથ્થર હશે, ક્યાં રેતી કપસી કે એવું કોઈ વસ્તુ તમને બીજું ન જોવા મળે. જો પથ્થરથી જ કંડારેલું આખું મંદિર પથ્થરનું જ છે. પથ્થર જ, પથ્થર સિવાય તમને બીજું કાંઈ ન જોવા મળે. તો આ મૂર્તિ છે. જો આવી રીતના છે. જો મિત્રો, આખું મંદિર પથ્થરનું છે ને, એવી ગોઠવણીથી મજબૂત જ બનાવેલું છે, કાંઈ ન ઘટે. જો છે ને, પથ્થરનું જ. બહાર જો નંદીની મૂર્તિ છે, મંદિરની પાછળ પાછળ નંદી છે.